સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોડાસા-નડિયાદ હાઈવે પર ભારે વાહનોની માટે જિલ્લા કલેક્ટરે પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકે મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે નંબર 59 પર ભારે વાહનોને માટે 4 જાન્યુઆરીથી આગામી એક માસ સુધી સવારે 8થી રાત્રિના 8 વાગ્યા સુધી ટ્રાફિક ભારણ અને ટ્રાફિકની સમસ્યા નિવારવા પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. ભારે વાહન ચાલકોએ વૈકલ્પિક રૂટ, હાઈવે નંબર નક્કી કરવામાં આવ્યો છે. સાથે school van, ST bus, emergency અને સ્થાનિકો વાહનો માટે છૂટ આપવામાં આવી હોવાનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હોવાથી તેનો અમલ શરૂ કરી દેવામાં આવ્યો છે તેમ જિલ્લા ડીવાયએસપી સંજયકુમાર કેશવાલાએ જણાવ્યું હતું. Reporter Iqbal Chishti, secular Gujarat news, Modasa.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.